માંથી આપણને દૂર કરવાની. આ જળ જંગલ જમીન કોણ છે? આપણી માં છે ને? માં છે ને? કોઈ માના દવાણ પર હાથ નાખે તો શું કરવાનું? શું કરવાનું? એ હાથ જળમૂળથી કાપી નાખવાની તાકાત આપણે બધાએ રાખવી પડશે. હવે આ જંગલ તો કાલે પણ અમે અમે અમારું જ હતું, આજે પણ અમારું જ છે ને આવતીકાલે પણ અમારું જ રહેશે. આ જંગલનો રાજા તો આદિવાસી સમાજ જ છે. કાન ખોલીને સાંભળી લેજો તમે બધા. કાયમ આપણે આદિવાસીઓ જ વિસ્થાપિત થયા કરવાનું. પાર તાપી રિવરલિંક યોજના લાવે, ભારતમાલા લાવે, નેશનલ છપ્પન લાવે, નેરના નામે વિસ્થાપિત કરવાની વાત કરે, સ્ટેચ્યુના નામે વિસ્થાપિત કરવાની વાત કરે, હવે આ પાવર પ્રોજેક્ટ લાવીને વિસ્થાપિત કરવાની વાત કરે. એ લોકોને કહેવા માંગુ છું, શાનમાં સમજી જજો, અમે તીર કામઠા ને ભાલાને ઝાટકા ઘેર બધા ઘેર એમ જ શોભા નથી મૂકેલા. જે દિવસે લઈને રસ્તા પર ઉતરી આવું ને, જે દિવસે લઈને રસ્તા પર ઉતરી આવું ને, તે દિવસે તમારું આ police police S P S P D Y S P P S P એટલે પણ અંદર ઘૂસવાની દેશું. એ વાત કહેવા આવ્યો છું. એ લોકો એમ સમજતા હોય કે કોઈ બોલવાવાળું નથી. જે દિવસે ઝાટકાના હથિયાર લઈને આવશું ને તે દિવસે તમારું પોલીસ પોલીસ કોઈને પણ અમારા વિસ્તારમાં નહીં ઘૂસવા દેશું. એ વાત કહેવા આવ્યો છું. અહીંયા યુસુફભાઈને કેમ છું, એ લોકો એમ કહે છે કે અમે ગ્રામ સભાને માનતા નથી, એમના પર દેશદ્રોહનો ગુનો દાખલ કરો. જે એમ કહે છે ને કે ગ્રામ સભાને નથી માનતા, એ પોલીસ પર અધિકારીઓ કે જે પણ હોય એમના પર દેશદ્રોહનો ગુનો કરો. સાથે એ લોકોએ આપણા પર ટીયર ગેસ છોડ્યા, યુસુફ ગામિત પર છોડ્યા ને ટીયર ગેસ, એ યુસુફ ગામિત પર નથી છોડ્યા, આદિવાસી સમાજની સાથી પર એ લોકોએ ટીયર ગેસ છોડ્યા છે. એ લોકોને કહેવા માંગુ છું, યુસુફભાઈ બે હજાર સત્તાવીસ આવતું છે, એ લોકોને ખબર પાડી દેવાનું છે કે યુસુફ ગામિત કોણ છે. રાત્રે બે વાગે ઉઠીને પાણી પીએ ને તો બી યુસુફને યાદ કરવો જોઈએ. એ તાકાત આપણે બધા ઊભી કરવાની છે. એ લોકોને મારે કહેવું છે, સત્તામાં બેઠા રાજકારણીને ઇશારે જે અમને હેરાન કરો છો ને, સત્તા કોઈની કાયમ ટકેલી રહેતી નથી. શાનમાં સમજી લેજો, સત્તા કોઈની કાયમ ટકેલી રહેતી નથી. જે દિવસે સત્તા પરિવર્તન થયું ને, જે દિવસે સત્તા પરિવર્તન થયું ને, તે દિવસે કલ્પેશ પટેલ દ્રવિડ જેવું નહીં રમે, સહેવાગ જેવું જ રમશે. એ વાત કહેવા આવ્યો છું. અહીંયા રિટાયર થઈને ઘેરે બેઠા હોય ને ત્યાંથી બી શોધીને લાવું. યુસુફ ગામિત કાયમ કહે છે કે ભાઈ મારી સામે અન્યાય સામે લડતા લડતા આપણી પર આ નફ્ફટ નાલાયક લોકોએ ચૌદ જેટલા ખોટા ખોટા ગુના દાખલ કરી દીધા. યુસુફભાઈ ચૌદ નહીં, તે દિવસે આ લોકોએ પંદર ગુના દાખલ કર્યા, પણ પંદર નહીં, આજે બી અનંતભાઈ અને એમની ટીમ કહે છે સોળ દાખલ થાય તો કંઈ નહીં, પણ અન્યાય હશે ને તો હંમેશા તાકાતથી લડીશું. આમ તો એક વાત કરીને મારી વાત પૂરી કરીશ. અહીંયા આ બાજુ ડેમ છે તો કયો ડેમ? ઉકાઈ ડેમ છે ને, તે ઉકાઈ ડેમમાંથી અહીંયા જે બધા બહારથી આવેલા એક જ જણો કટલા પકડી લાવ્યો. કટલા પકડીને એક ટેબલ પર મૂક્યું અને એ બાઉલમાં ભરીને મૂકી દીધા.
એટલે પેલા બીજા એમના સમાજવાળાએ એમ કીધું કે આને ઢાંકી દે ને તો આ કચલો નીકળી જાય એમ કે. ત્યારે પેલા એ શું કીધું ખબર? તમે ચિંતા નહીં કરો, એક કચલો ઉપર ચડે ને એટલે બીજો કચલો એનો પગ પકડીને ખેંચી જ પાડે. આપણા સમાજની પણ આ જ હાલત છે કે આપણો માણસ તો એક ઉપર જતો હોય ને એને નીચે ખેંચવા માટે તૈયાર જ હોય છે. પણ એવાઓને કહેવા માંગુ છું, અનંત પટેલ અને એની એમની ટીમે હજારો અનંત પટેલ ઊભા કરી દીધા છે. માપમાં રહેજો, એવા લોકોને અમે ચલાવવાના પણ નથી. જ્યાં પણ અન્યાય થાય ને ત્યાં તાકાતથી બોલીશું. મોત કાલ આવતો હોય તો આજ આવે, કલ્પેશ પટેલને ફરક નથી પડતો, પણ અન્યાય હશે ને ત્યાં હંમેશા તાકાતથી બોલીશું. જય આદિવાસી.
ખૂબ ખૂબ આભાર કલ્પેશ પટેલને.